કાઢવા આવ્યા હતા એને જ વર્તી છે અડધું. સૂકી હોય એટલે વાંધો ના આવે, કમ્પ્લીટ છે. તો અત્યારે બપોરના 1 વાગ્યા છે અને અલરમાં પડ્યું છે, જોઈ શકો છો. એમાં ઓલા ખેતરની 8 વીઘાની આપણે તુર કાઢી હતી, એમાં છેલ્લે જે એક કહાણી વધે એ લેવા આવ્યા હતા અત્યારે. અને હવે ઓલી 15 વીઘાની આપણે તુવેર કાઢવાની જવાની છે આજે, બરાબર. એટલે હવે જીરું જોઈ લઈએ કે જીરું કેવું છે, બરાબર. ને જલુભા પાતા લાગતા નહીં આજે. જીરું કંઈક દેખાડી દઈએ તમને અને પછી નીકળીએ. ગાણીએ ભારે કોઈ આવે તો નખાવરાઈ દઈશું, નકે કંઈક કરવું પડશે. અમુક જીરું સારું છે ને અમુક ઉતરી ગયું, તમને દેખાડું. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો. સવારે એક ઓર્ડર આવી ગયો તો આપણે તુવેરનો 1.5 કલાકનો હતો, 1.5 કલાકમાં તુવેર કાઢ નાખી અને અત્યારે હવે તૈયાર થઈ ગયા છે. આપણી 15 વીઘાની કાઢવા જોઈએ હવે કેવું રહે, કેટલી નીકળે છે. બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. જીરું આગળ તમને દેખાડું, ખાલી 1 મિનિટ, બહુ નહીં, બરાબર. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો. અમુક જગ્યાએ ઉતરે છે જુઓ, આ નીચે મૂળમાં અને અમુક તો હાવ પાકમાં આવી ગયા છોડવા, બરાબર. જોઈ શકો છો આ રીતના જીરું છે, વાંચાડું મસ્ત છે. આ અમુક એમ તો સારું હોય, નહીં સારું એમ નહીં. જોઈ શકો છો દાણા ચડી ગયું છે આમ તો.
જે હાલે ભગવાન, વાંધો નહીં, રોગ નહીં આવ્યો પણ. બરાબર. આજે તમને ઓલું ટાલું દેખાતું હશે, હુકાય નહીં, એ દાણે સડી ગયું છે અને હવે હુકી ગયું છે જીરું. બરાબર. બાકી કાર્યો કે તોરીઓ કે પીળીઓ કે એવો કંઈ રોગ નહીં. બરાબર. એટલે આ રીતના હે. બરાબર. ચાર પાણી પાયા હે કમ્પ્લીટ. અને આપણે બાપાએ પોંખ્યું હતું આ થઈને, પછી આપણે પારિયા કર્યા હતા. બરાબર. એક જ દન દવા છાંટી છે, કેમ કે વાતાવરણ સુધરી ગયું એટલે બીજ દન છાંટી નહીં, નકર આ જો દાણો આવી ગયો છે, આવ એકદમ પાકમાં સડી ગયું છે. બરાબર. જોઈ શકો છો જીરું જમાગઢ જાય એમ તો બહુ ઘાટું છે જીરું એમ તો. બરાબર. એક હરખું છે જીરું બધું, એવું નહીં કે આમાં ટાલો આ થોડું હેઠાળ છે એટલે કદાચ એવું લાગતું હશે, બાકી કમ્પ્લીટ એક હરખું જીરું છે આગળ છે સુધી. હવે 1:30 વાગવા આવ્યો છે, હવે નીકળવું પડશે ફટાફટ. બરાબર. તો કંઈક આ રીતના જીરું હતું આપણું. ઘણો ટાઈમ થઈ ગયો, હમણાં 4-5 દાડા થઈ ગયા હતા, અવાતું નહોતું. અને આજે અહીંયા ઓલું લેવા આવ્યા ને, ખાલી તમે જીરાનો દાણો જુઓ તમે, કેવું જીરું છે, કેવું જીરું લાગ્યું કોમેન્ટમાં જણાવી દીજો. બરાબર. બાકી જુઓ તમને આ રીતના હે, અહીંથી એક ટાલું તમને દેખાતું નહીં હોય કે કોઈ રોગ નહીં દેખાતો હોય. બરાબર. તો હવે નીકળીએ ગાહણી, કોઈ આવે બાઇકવાળો તો કદાચ નખાવ રહીએ, કંઈક ટ્રાય કરશું. ગાહણી એ પારે 2-2.5 મણની હશે. બરાબર. તો હવે નીકળીએ. આ બાજુવાળું જીરું છે, અમને 3 પાણી પાયેલા છે, કેનાલના પાયેલા છે. અને આપણે ઓલું સામે બોર એ બોરનું પાણી હતું. બરાબર. તો હવે નીકળીએ. ચલો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બન્યા રહેજો. આ ગાણી છે, હવે કંઈક ટ્રાય કરવો પડશે આનો. હક્કા છે એકદમ. એટલે શું છે, હાર વાર નેહરી જાય, કોઈ ગામનો બાઇક વાળો નેહરતો નહીં, નકે તો મુકાઈ દઈએ. કંઈક કરશું હવે, જોઈએ. ટ્રાય કરીએ, એક બાટલો શેડો મોટો કરીને ઠોહો મારીએ એટલે સડી જાય આમ તો. બરાબર. કરીએ કંઈક હેડો. આગળ ટ્રેક્ટર જાય આપણે દાડિયા હે, અને આપણા ટ્રેક્ટરે હલર જોડેલું હે, બધું ભેગું થોડું રહી ગયું હતું ને જે ભેગું કરવાનું, બધું ભેગું કાઢવાનું, બધું ભેગું. હવે જોઈએ હવે કેટલી તુવેરું થાય. 14 વીઘાની છે, જે કરી હાલો બન્યા રહેજો.
ચાલુ કરી નાખ્યું હોય આપણામાં હવે. બીજા ઢગલામાં ચાલુ કર્યું હોય, એક ઢગલો પતી ગયો હે. આટલું ટોલું ભરાણું હોય. બીજો ઢગલો કંઈક આ રીતના હે. આ બાજ નહીં ખોદેલું, આ તો ખોદેલો હક્કા. હજુ ઓલ બાજલો ભાગ બાકી જ છે, 3 વીઘા. 3 વીઘાની તો હવે થઈ થઈને ચેટલી થાય, પણ હવે જોઈએ જેવું રહે. બરાબર, ચાલુ તો કરી દીધું. ઓલો એક ઢગલો પત્યો અને હવે આ બીજામાં ચાલુ કરીએ. જોઈએ હવે કેવું રહે. થોડો કવા જેવો ભાગ છે, કેમ કે એક જ દન દવા છાંટી હતી આમાં અને પહાન હતી યારી. હાવ સિઝનથી 20 દિવસ લેટ છે યારી, અને આઈજી વરીજી વહેલા હાર કવાના કારણે, દવાના કારણે. એટલે હવે આ ઢગલો કેટલા વાગે પતે છે, કેવું રહે. આયોજન તો એવું હોય કે ટોલું ભરીને ઘરે. જોઈએ હવે કેવું થાય, કઈ ખબર પડે. ભગત આવી ગયા હે, 6, 6:30 થવા આવ્યા હે. આ એ ભાગ આ રીતના ભેગો કર્યો હે. ભેગું તો બધું થઈ ગયું હે, કશું બાકી નહીં. હવે એક ઢગલો અહીંયા કર્યો હે, એક ઢગલો આ હે. જોઈએ હવે કેવું રહે. આ ઢગલામાં કંઈક આટલું હે, દબાયેલી જ નહીં લાગતી, ઉપર ઉપર નાખેલી છે. આ એક હવા એક વીઘો હે, આ રહ્યો અલગ, આ રહ્યો આપણો ભાગ છે પોતાનો, ને ઓલો ભાગ ને ઓલ બાજલો ભાગ એ આપણે અડધા ભાગે રાખેલું હતું. જેટલી તુવેરું થાય એનો અડધો ભાગ, બરાબર. પછી ખાલી અકમણમાં નહીં, અને જે આ દાડીએથી આપણે કામ કરાવીએ એમાં એમનો ભાગ નહીં, બરાબર. બીજા બીજવારામાં ભાગ ખરો અને દવા છાંટવામાં ભાગ ખરો, દવામાં ભાગ ખરો, જે એગ્રોમાં લાવીએ આપણે એમાં બધાને બેનો અડધો અડધો ભાગ, જેનું ખેતર હોય એનો, બરાબર. આ રીતના ચાલે છે અમારે તો. અને અમુક જગ્યાએ એવું એ ચાલે છે કે ઘરધણીનો ચોથો ભાગ અને બીજું બધું ખર્ચો જે વાવતા હોય એમનો. પણ અમુક જગ્યાએ એવું એ ચાલે પાહું, અમારા ગામની જ વાત કરું કે અડધો ભાગ તો ખરો, પણ ચોથો ભાગ કાપીને પાહો. એટલે પહેલો ચોથો ભાગ કાપવાનો, પછી અડધો ભાગ કાપવાનો, અડધા મહિને અડધું જેટલું વધે એટલું ઘરધણીનું, બરાબર, જેનું ખેતર હોય એનું, એવી રીતના હોય. એટલે હવે એકદમ દવા છાંટી છે તો એ કવા પડી ગયો છે આમાં તો. અને આપણે ઓલા ખેતરમાં એક દન નથી છાંટી તો એ કવા નહોતો. હવે જોઈએ કેવું રહે. 1500 1550 ઊંચા ભાવ 1650ના ચાલે છે. એટલે જોઈએ હવે કેવું રહે. બજારમાં, ગંજ બજારમાં લઈ જવી પડશે કાલ. ટોલો તો મને લાગે ભરી જવાનું હક્કા, બરાબર. આ એ અલગ રાખવી પડશે, ઠેલીઓ ભરવી પડશે. ઓલા ભાગની જીરું તો ઢગલો મોટો છે, એક વીઘાની તો આ પ્રમાણે હોય, 15-20 મણ થશે, બરાબર. આ જુઓ ભેગું કર્યું, નકરા સો દે સો જાન તો મિલી દીધા. ઓલો ઢગલો તો મોટો હોય એવો લાગે છે, એ 2 વીઘાની આજુબાજુ છે, 2 હવા 2 વીઘા આ રીત માપે છે, બરાબર. એ ઢગલો તમને દેખાડું જો. ઓલા એક ઢગલામાં એક ઢગલો નીકળી ગયો, બીજા ઢગલામાં ચાલુ કર્યું છે. અહીંયા નિયમ મને લાગે ટોલું ભરી જવાનું, એટલે ટોલું ભરાય એટલે સમજી લેવાનું 150 મણ સાચી, બરાબર. બીજું હવે જોઈએ, આની ઠેલીઓ ભરવી પડશે ને જેવું રહે એના ઉપર આધાર રહે. હવે ટગે ટગે મિલ દીધા જાણ તો જ્યાં પાથરો પડ્યો હોય અહીંયા 2 5 ટકા તો પડ્યા જ હોય. જો આવા, જો આ ઉતાવળમાં ઉતાવળમાં અમને વહેલા ઘરે જવું હોય ને ઘર ધણીનું જોવાનું નહીં, જાણ તો પાથરે પાથરા મિલ દેવાના. થોડું કામ કરો તો સારું કરો. તમે વ્લોગ જોતા હોય આપણા તો ઘર ધણીને એમ લાગે કે ના ભાઈ અમને ફરતી લવાય. આમ જુઓ આટલો ઢગલો હે કે ગાડી, બરાબર. અરે 2 હવા 2 વીઘાનો હે, બહુ નહીં. જોઈએ આની ઠેલીઓ ભરવી પડશે, અલગ રાખવું પડશે આને. અને જોઈએ હવે જેવું રહે હમણાં 2 દાડામાં આનો આંકડો ફાઇનલ છેલ્લી તુવેરું થાય છે, બરાબર. કાલ જવાનું થશે ગંજ બજારમાં હારી, બરાબર. જોઈએ હવે કેવું રહે. અત્યારે અંધારું તો થઈ જવાનું, અંધારું તો થવા આવી ગયો. સુરત વાતની જવા આવ્યો છે.
ઓલા ઢગલામાં 1 કલાક થઈ છે, એટલે એ ઢગલાની 50 તો સાચી સમજી લેવાનું. 1 કલાકને 5 મિનિટ થઈ છે, એટલે એ 50 તો સાચી. હવે આ કન જોઈએ કેટલા વાગે છે. 5:45 ચાલુ કર્યું છે અને હજુ ઢગલામાં ચાલુ છે. બરાબર. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Becharsinh Rajput Vlogs બન્યા રહેજો. બરાબર. જોઈએ આગળ. ચલો, અંધારું થવા આવ્યું છે હવે. આટલું કંઈક ટોલું ભરાણું. બરાબર. કવા આવે કવા. રોડ બધા બાકી બાકી છે. આ આપણે આમ ચાલુ કરી નાખ્યું છે. હાજી છે ને. એક વીઘાનું કામ પતાવ્યું છે. હવે બીજા 2 વીઘામાં ચાલુ કરીએ છીએ. બરાબર. માથું ચડી ગયું છે આજ તો.
આ એક છેલ્લો ઢગલો રહ્યો હવે. ટોલામાં ઉપર ચડાવી દીધી છે થેલીઓ. વાગવામાં 8:30 વાગ્યા છે રાતના. ડીઝલ લાલમાં આવી ગયું છે. હારું ડખા ના થાય સારું, ઉલફીની જેમ. હેડી તો જવું પડે કદાચ, પછી નક્કી નહીં.